મારું નામ ડોડિયા જુનેદ છે. હું વડિયા કૃષ્ણપુરા વિસ્તાર વોર્ડ નંબર છનો ગ્રામ પંચાયતનો સભ્ય છું. મેં વડિયા બે તાલુકા પંચાયત સદસ્ય જે જયસુખભાઈ ભુવા છે તે છેલ્લી બે ટર્મથી, એટલે કે હાલ આઠ વર્ષ થયા, બે ટર્મથી તાલુકાના સભ્ય છે અને ગઈ વર્ષે એને અઢી વર્ષની ઉપપ્રમુખની ટર્મ પૂરી થઈ, છતાં એક પણ રૂપિયાની ગ્રાન્ટ અમારા વિસ્તારમાં ફાળવવામાં આવી નથી કે એક પણ રૂપિયાનું કામ, વિકાસનું કામ આજ દિન સુધી કર્યું નથી. ભરપૂર લોકો એમને મત આપીને વિજય મેળવે છે, વિજય મળી જાય છે, પછી ચૂંટણી પતી ગયા પછી કોણ તમે ને કોણ હું એવું વર્તન રાખે. અનેકવાર અમે લેખિત અથવા મૌખિતમાં એને રજૂઆત કરેલ, પણ આજ દિન સુધી અમારા પ્રશ્નોનું તેમને હલ કરેલ નથી અને લોકોના પ્રશ્નોને વાચા આપવાને બદલે તે ધ્યાન પણ આપતા નથી. ત્યાંથી નીકળે છે પણ લોકોના પ્રશ્ન શું છે, ત્યાં શું સ્થિતિ છે એ જોવા પણ આજ દિન સુધી આવ્યા નથી. જેથી વોર્ડ નંબર છના હું સભ્ય તરીકે આજ રોજ મેં એને લેખિતમાં રજૂઆત કરેલ છે કે તમે તમારી ગ્રાન્ટ આજ દિન સુધી વાપરી નથી, તો અમે વિકાસના કાર્યો માટે ક્યારે ગ્રાન્ટ આપશો અને લોકોના પ્રશ્નોને વાચા ક્યારે આપશો, તેનો લેખિતમાં જવાબ માંગ્યો છે. બે હજાર પંદરના હોનારત પછી વડિયામાં કૃષ્ણપુરા વિસ્તાર આખો પાણીમાં ફરી વળ્યો અને વિસ્તારમાં રોડ રસ્તા તૂટી ગયા હતા અને સાવ દયનીય હાલતમાં હતા. આજ દિન સુધી કોઈ ત્યાં કાર્ય રસ્તાઓ બનાવવામાં આવેલ નથી. જો ચોમાસું આવે તો ત્યાં પાણીના પરબ ભરાઈ જાય છે અને જેથી મચ્છરો, અન્ય જીવજંતુઓ થાય છે અને એનાથી રોગો પણ થાય છે. તો આજ દિન સુધી કોઈ ત્યાં જોવા પણ આવતું નથી. મેં અઢી વર્ષ બે વર્ષ પૂર્ણ થયા ત્યાં ગટર પણ સારી નહોતી, કાંઈ હતું નહીં, તો પંચાયતમાં રજૂઆત કરીને ખરેખર ઓરમાયું વર્તન તાલુકા પંચાયતના સભ્ય દ્વારા રાખવામાં આવે છે તેવું એ નક્કી ને સાબિત થાય છે.